કાબુ ગુમાવતા આ અકસ્માત બાદ કરી રહ્યો હતો લોકોની પૂછપરછ દરમિયાન ડ્રાઈવરે જણાવ્યું હતું કે બસની બ્રેક ફેલ થઈ જવાના કારણે આ અકસ્માત થયો હતો જોકે આ બાબતે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ઘટનાની જાણ થતાં જ પોલીસ અને સ્થાનિક તંત્રના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને હાલ તેમની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે આ અકસ્માતને કારણે સારા દરવાજા વિસ્તારમાં થોડા સમય માટે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ હતી પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે ફાલુદા મિક્સ કી એટલી સારી વેરાયટીઝ રિફ્રેશ કે પાસ હૈ અગર આપણો ભી ચાહીએ રિફ્રેશ કે ફાલુદા મિક્સ કીતની સારી વેરાયટીસ તો ફીર સર્ચ કરો ક્લિક કરો લાઈફ કો રિફ્રેશ કરો